આપણે અંદર જઈએ, પૈકે પૈકે લાગીને આપણે. ચાલો, ઉપરનું વ્યૂ બધું બતાડું તમને. ચાલો આગળ. ભેંસ થી ચાલુ અને કચરો બચરો અહીંયા લઈ આવો, પ્લાસ્ટિક મનાય છે, એટલે તમે જે પણ વસ્તુ લઈને આવો એ મૂકીને આવજો. આડું માણસ કેમ નીકળશે? ચાલ્યું ને તો શ્વાસ ફૂલે છે, એટલે આપણે ઉપર જઈએ, શું થાય તમે તો જોવો જ છો વિડીયોમાં. 2 થી 3 સ્ટોપ આવે છે, જોઈએ આપણે કેટલા સ્ટોપ રાખીએ. લાગે સરસ લાગે ને?
બહુ જ.
આ શું છે મને કમેન્ટ કરજો. 100% તો ખબર જ છે અલ્લાહ. એટલે અહીંથી દર્શન લઈએ અને આગળ જઈએ. આમાં અહીંથી આ ધૂળનું ભરાઈ ગયું હશે, એટલે અહીંથી કાઢી કાઢીને હવે બહાર નાખે છે અને આ પાણીથી ભરવાનું હશે, કેમ કે વાથી પાણી આવશે ને આ પાણીથી ભરાઈ જતું હશે. ચાલો હવે આપણે ઉપર જઈએ. તો કયા રસ્તે જવું? ચાલો આ રસ્તે જઈએ. કયા રસ્તામાં ચાલુ સહેલું પડે ને એ તમને હું કહી આ વિડીયામાં. અહીંયા રસ્તામાં તો ચાલુ બહુ મુશ્કેલ છે, એટલે આપણે પગથિયામાં જ વહી જઈએ. ચાલો, પેન્ટ પહેરીને આવવું જ નહીં. અહીંયા આવો તો તમે નાઇટી પહેરીને જ આવો અથવા ચડો. લોકેશન ચેક કરો ગાઈસ, જો તમે આવીએ તો હેલું પડે, કેમ કે તડકો પણ ના હોય અને ગરમી પણ ન થાય.
ડિહાઇડ્રેશન ન થાય.
અને અહીંયા તો બહુ શ્વાસ ચડે. તમે આવો તો સવારમાં આવજો. ચાલો આગળ જઈને. પવન પણ નથી અને ગરમી વાત પૂછોમાં એવી. જો તમે ગરમી ગાય જો. હેને ઓલું ઝાડ કેવું હે, છત્રી જેવું. ચાલો હજી આગળ આપણે જઈએ. ગાય, પાણીનો પરબ આવ્યો છે, એટલે ચાલો ત્યાં જઈએ, થોડોક આરામ કરીએ, કેમ કે શ્વાસ પણ ફૂલે છે. અને ચાલો ત્યાં જઈએ ને જોઈએ. ચાલો, પિત્તલિયા પીરનું મંદિર છે અને અહીંયા આપણે આ બંગડીયું બાંધવાથી માનતાઓ કા પૂરી થતી હશે. લીંબુ સોડા કે એવું પીએ. બેઠા છે, પાછળ મંદિર છે અને હવે ખાલી આરામ કરી નીકળીએ એટલે તમને બધું આગળ બતાડીએ. અહીંયા લીંબુ સોડા શરબત આપણે પી લઈએ. વસ્તુમાં પીવાની મજા એ કુછ ઓર હે. ગાઈસ, માલ સામાન ટ્રેક્ટરની મદદથી લઈ જાય. તમે જો, વિડીયો ઉતારવાની તો મનાઈ છે, તો પણ મેં ઉતારી લીધો. જો તમે.
નીકળી ગયા હે સોડા બોડા નાસ્તો કરી. અહીંથી તમે જો કેવું મસ્ત લાગે, સરસ મજાનું. ચાલો હવે આપણે આગળ જઈને તમને કેટલું બધું બતાડવાનું છે એટલે તમને બતાડી. ચાલો, રસ્તે હાલવું બહુ ડિફિકલ્ટ છે, યાની કે મુશ્કેલ, એટલે સીડીના પગથિયે ચાલવું પડે આપણે. તો પણ મામાદેવનું મંદિર છે એટલે આપણે જઈએ, તમને દેખાડીએ. ચાલો, ચપ્પલ બપ્પલ કાઢી લીધા, બૂટ. અને આ મામાદેવનું મંદિર છે, તમે પૈકે લાગી લ્યો. જય મામાદેવ. બૂટ નથી પહેરવા આપણે. ચેકઆઉટ. ઉપર ફોટો પાડવા આવ્યા હતા. હવે ચાલો અહીંથી નીચે જઈએ. અહીંથી આ કેડી એ નીચે કઈ નીચે જોવું પડે, કેમ કે પાણા પણ છે અને નીચે જોઈ જોઈને ચાલવું પડે. ચાલો આપણે નીચે ઉતરીને તમને બધી વસ્તુ સી. ચાલો આગળ, હજી આગળ, હજી આગળ. અહીંયા આવો એટલે પેન્ટ બેન્ટ પહેરી નહીં આવતા, કેમ કે પેન્ટ નહીં, નાઇટી પહેરો, ચડ્ડો પહેરો. ચડ્ડો પણ સારો ન લાગે, નાઇટી પહેરીને જ તમે આવો. અને ઉપર તો ગમે કપડું પહેરી લ્યો, જેમ કે આછું હોય, ગરમી ના થાય એવું બધી. અને અહીંયા ગરમી બહુ જ થાય છે અને પવન પણ નથી, તમે જોઈ લ્યો, ઝાડ બાળ હલતા પણ નથી. અને ચાલો આગળ પાણીનું પરબ આવ્યું છે બીજું, ચાલો જોઈએ આપણે કાંઈ બીજું પાણીનું પરબ આવે એટલે 1750 પગથિયા છે. અહીંયા પાણી પીવાનું છે એટલે ચાલો પી લઈએ આપણે પીવાનું. ને હવે આપણે અહીંયા જોઈ લઈએ, મંદિર આવેલા છે અલ્લાહનું. અહીંયા ગાઈસ પગે લાગી લ્યો તમે, બૂટ કાઢીને હમણાં આપણે પગે લાગી લઈએ. ચાલો હું ત્યારે બૂટ બૂટ કાઢીને તમને બતાડું બધી વસ્તુ. અહીંયા જય કોયલા વીર દાદાનું મંદિર આવેલું છે, અંદર જઈએ આપણે હમણાં. પહેલાં એની પહેલાં તમને આ વસ્તુ બતાડી દઈએ કે અહીંયા પણ તન તન આ નીચે લખેલું છે ગાઈસ, શું લખેલું છે દેખાતું તો નથી મને, જોકે મજાવા લાલા દાદા એવું કંઈક લખેલું છે. ચાલો આપણે પગે લાગી લઈએ. આ પણ એ જ છે ગાઈસ, આ પણ. ચાલો આપણે આની અંદર જઈએ ગાઈસ. ગાઈસ તમે પણ દર્શન કરી લેજો.
કે હું દર્શન કરીને પાછું ખોલું વીડિયો. ગાઈસ, ચાલો આગળ, આપણે આગળ જઈએ. ને અહીંયા તો તમને મસ્જિદ બતાડી દીધું છે અને આગળ હાથી પથ્થર આવેલો છે, એટલે એ પણ આપણે તમને બતાડશું. એટલે ચાલો તમે આગળ. ગાઈસ, આ ચડવામાં બહુ ભીડ પડે છે. જો તમે, અમે ક્યાંથી આવ્યા, રસ્તામાં હાલવું ના જોઈએ અને ટ્રેક્ટર આવે એવું મને લાગે. તમને ટ્રેક્ટરનો વીડિયો પણ ઉતારું, કેમ કે અહીંયા મનાય છે તો પણ. હાલ આપણે વાં આવી જાય. ગાઈસ, આ ત્રીજું પરબ આવ્યું છે પાણીનું. ગાઈસ, આ છે હાથી પથ્થર, લાગે ને હાથી પથ્થર જેવું છે હાથી પથ્થર. ગાઈસ, જો તમે, થી 2300 જ પગથિયા છે હવે જય દાતારની. અને પાણી પીનો પરબ છે ત્રીજો. ચાલો પાણી બાણી પી લઈએ. આપણે જવાનું છે વાં, તો ચલો ત્યાં જઈએ આપણે. ફૂલ કહેવાના છે મને કમેન્ટ કરજો ભૂલ્યા વિના. ગાય છે વાં પણ છે, વાં જવાનું છે, તો ચાલો ત્યાં. એટલામાં ભેંસું ને હોય બાંધેલી, અત્યારે તો છે નહીં. નહીં ભૂકો હે, અહીંયા નીણ પડેલી છે. ને આ તો તમને ખબર જ છે ખાતર, યાની કે ગોબર. આ છે શંકરમાં, જોઈ લ્યો તમે. ચાલો હવે આપણે પાછા ઉપર જઈએ, કેમ કે આપણે વાં જવાનું છે. ચાલો, વાળો રસ્તો છે, અહીંથી આપણે વહેલા પહોંચીએ. અને ઓલી બાજુ છે સીડી વાળો છે, એટલે એમાં વાર લાગે એમ છે. જો ગાઈસ, કેવો તળ છે. દાતાર ઉપર માલ કેવી રીતે આવતો હશે? તો આ ટ્રેક્ટર છે, આગળ પણ આના વ્હીલ બહુ ગ્રીપવાળા હોય એટલે આ તળમાં ચડી જાય. અને આગળ પણ એટલો લોડ મૂકવામાં આવે અને પાછળ પણ, એટલે પાછળ ન જાય, અંદર માલ સામાન છે. અને આ છે લીફ, લીફ દ્વારા છે લીફ અને ઉપરથી બાંધેલું છે, એટલે નિરાતે નિરાતે નીચે જાય, ત્યાંથી નીચેથી માલ લઈ આવે આ ટ્રેક્ટરમાંથી અને ઉપર આવે અને આ રીતે ઉપર માલ ચડાવે છે. ચાલો હવે, અને આ છે નવનાથનો ધૂણો, ત્યાં પણ આપણે જવાના છે. ચાલો બધી વસ્તુ તમને બતાડશું, તમે વિડીયામાં બનાવ્યું. ગિરનાર આપણે અઠવાડિયાની અંદર ત્યાં પણ જાશું અને ત્યાંનું પણ તમને બધું બતાડશું. જોઈ લ્યો, અહીંથી આપણે જવાના જ છે થોડાક દીમાં. આ છે દાતાર, પેલા દાતાર બાપુના આપણે દર્શન કરી લઈએ. ચાલો ભૂરી ગાજાના ટાંગા કઈ રીતે થાય જો. અને ક્યાં જવાનો વિચાર છે ગાઈસ? ભેંસુ ગાઈસ, આ જો અને ચાલ જો ગાઈસ. ગાઈસ, ઓલી પેલી જે રીતે ઉતરી ને એક નંબર ઉતરી.
ગાઈસ, અહીંથી કઈ રીતે ઉતરે તમે જો આ પૂરી. આપણે પહોંચી ગયા છે દાતાર બાપુના દરબારમાં, એટલે ચાલો આપણે જઈએ, તમને બધી વસ્તુ બતાડીએ. ગાઈસ, અહીંયા આવો એટલે ચપ્પલ બપ્પલ કાઢીને જવાનું. આ દાતાર બાપુ, ચાલો દર્શન કરી લઈએ આપણે. બાપુ બેઠા છે, ચાલો દર્શન કરીને હું તમને બધી વસ્તુ બતાડું. હાથને અંદર પણ આપણે પગે લાગી આવીએ. માં તો લાગી જ લીધું છે. એ તમને બધી વસ્તુ અહીંની બતાડી. દીવા ભરેલા છે ગાઈસ. કઈ ઝુંબર પગે લાગી લઈએ. ગાઈસ, આ પણ તમે જોઈ શકો છો, આપણે પગે લાગી લઈએ. ગાઈસ, અહીંયા આપણે નાના મોટા મંદિર છે, આ પણ બાપુનું જ હશે. અહીંથી લોકેશન એક નંબર છે, તમે જોવો કેમ લાગે ને મસ્ત. આપણે વાં જવાના જ છે થોડાક દીમાં. ગાઈસ જો, આપણે વાંથી આવ્યા, આ ટ્રેક્ટર તમને મેં વાંથી બતાડ્યું હતું. કબૂતરો કઈ ઓલી ભેંસું જે અહીંથી ઉતરતી. ગાઈસ, વન્ડરફુલ, એક નંબર. ચાલો, અહીંયા જમવાની પણ સુવિધા છે, એટલે આપણે જમી બમી નીકળીએ. પાણીને પીવું અને અહીંથી થાળી લઈને આપણે જમવાનું છે, એટલે થાળીમાં શું શું આવે. ગાયજાની થાળી લઈ લીધી છે. હા, હાલો. આપણે રીંગણા બટેટાનું શાક, ભૂંગળા, રોટલી, બુંદી ગાંઠિયા અને ખીચડી અને સંભારો. ચાલો જમીન આપણે કહીએ તમને. દાદા, આ શું છે? આ છે લેબડી દાતાર બાપુનું. આ છે ખીચડી, મસ્ત ખીચડી છે. આ બટેટા રીંગણાનું શાક ફૂલ તેલમાં છે, મસ્ત છે. આ છે ગાંઠિયા, આ છે ગુંદી, બહુ મસ્ત છે. આ છે આપણે રોટી, આ છે સંભારો, એક નંબર સંભારો છે. આ ભૂંગળાનો આખો ડબ ભરેલો છે, જોઈ શકો છો કે બહુ મોટું છે. અને છાશ તો એક નંબર છે અહીંની, એક નંબર સુપર. એકવાર તમે અહીંયા આવજો. ગાઈસ, તમે જો લોકેશન એક નંબર સુપર છે. આપણે ગિરનાર પણ જવાના છે થોડાક દીમાં. તમે શાયરી વાંચી લેજો ને હવે આપણે ઉપર જઈએ. ચાલો.